હેલો, ઓમ નમઃ શિવાય બધાને. મારું નામ છે Harshid Panchal. Welcome back to my YouTube channel Harshid Panchal Vlogs. તો આજના આ વિડીયોમાં આપણે ભોળાનાથના દર્શન કરીશું. સાણંદમાં ત્રણ શિવલિંગ રૂપે ભોળાનાથના આપણે દર્શન કરવાના છીએ. સૌ પ્રથમ આપણે અહીંયાથી જઈશું 5000 વર્ષ જૂના પાંડવકાલીન મહાદેવના મંદિરના દર્શન કરવા. તો ચાલો મારી સાથે આમ શિવમય મહાશિવરાત્રિના પર્વમાં આપણે દર્શન કરીએ ભોળાનાથના અને સાથે થઈને પાવન થઈએ. તો ચાલો મારી સાથે આ ભોળાનાથની સફરમાં. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને Like કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે અહીંયાથી પહેલાં જઈશું 5000 વર્ષ જૂના, એનાથી પણ વધારે એવું કહેવાય છે શાસ્ત્ર અનુસાર, ત્યાં પાંડવકાલીન મહાદેવના દર્શન કરીશું. તો અહીંયાથી લગભગ 4થી 5 કિલોમીટરના અંતરે આવેલું છે. તો ચાલો સાથે મળીને દર્શન કરીએ ભોળાનાથના. અને પાછું બીજી એક જગ્યાએ પણ દર્શન કરવા જઈશું. ત્યાં ભોળાનાથમાં મેળો ભરાય છે સૌથી મોટો સાણંદનો. તો ચલો સાથે મળીને દર્શન કરીએ. મહાદેવ હર અવશ્ય કોમેન્ટમાં લખી નાખજો. ચાલો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ ભોળાનાથના દર્શન કરવા માટે થઈને. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે એક ચોકડીએ રોકાણા છીએ. તો અહીંયાથી લગભગ મંદિરનું અંતર લગભગ થાય છે 4થી 5 કિલોમીટર. તો સાણંદના ટાઉનથી બહાર આવ્યા પછી આ ચાર ચોકડી રસ્તો આવે છે. તમે જોઈ શકો છો આ રસ્તો, આ સીધો બાઈક પર નીકળી જાય છે, ડિમાન્ડવાળો રસ્તો છે આ. અને અહીંયાથી આ છે સીધો વચ્ચે પહેલાં ગામ આવશે કાનેટી. એ કાનેટી અંદર જંગલમાં થોડુંક જવું પડે છે અને જ્યાં ભોળાનાથના આપણે દર્શન કરીશું. સાથે તમને મહાશિવરાત્રિનો ઇતિહાસ પણ જણાવશું. ચાલો મારી સાથે. અત્યારે આપણે પહોંચી જવાયા છીએ ભોળાનાથના મંદિરે. તો અત્યારે આપણે કાનેટી ગામમાં પહોંચી ગયા છીએ. હું તમને દેખાડું ત્યાંથી થોડીક ઝલક. તો તમે જોઈ શકો છો અત્યારે અહીંયાથી રસ્તો છે જ્યાં ભોળાનાથનો શ્રી વારીનાથ મહાદેવ જે પાંડવ સ્થાપિત છે. તો આપણે ચાર ચાર ગામની વચ્ચે આવેલું છે, તો તેના આપણે દર્શન કરીશું. ચાલો મારી સાથે. અત્યારે આપણે જંગલની અંદર લગભગ અંદર આવી ગયા છે. ગામથી લગભગ 1થી 1.5 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો અત્યારે તમે શાંતિ મહેસૂસ કરો કે કેવી શાંતિ લાગી રહી છે ભોળાનાથના સાનિધ્યમાં. અને તમને કહી દઉં કે અહીંયાથી જો નાની એવી નહેર પણ જાય છે. તો હવે આપણે ભોળાનાથના બહુ નજીક ક્ષણમાં પહોંચી ગયા છીએ. અને ભગવાન વારીનાથ, જય વારીનાથ કોમેન્ટમાં લખી નાખજો. મહાદેવના આપણે દર્શન કરીશું અને પાવન થઈશું અને મહાશિવરાત્રિના પર્વને આપણે યાદગાર બનાવીશું. તો વિડીયોને વધારે વધારે શેર કરજો. તો મહાદેવ હર. તો ચાલો દર્શન કરીએ સાથે મળીને. અત્યારે આપણે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો તમને ભોળાનાથના દર્શન કરીએ અને એનો પહેલો તમને દર્શન કરીએ છીએ. જો ન તો તમે જોઈ શકો છો તે ભોળાનાથના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. અને આ ગેટ છે ભવ્યથી ભવ્ય લીલાબા દ્વાર. જય વારીનાથ. સાથે ચલો હવે આપણે મંદિરના અંદર પ્રવેશ કરીશું અને ભોળાનાથના દર્શન કરીશું. તો સાથે મળીને ભોળાનાથના દર્શન કરીએ. અને જે વારીનાથ મહાદેવ અવશ્ય લખી નાખજો. તો ચાલો મારી સાથે આપણે ભોળાનાથના દર્શન કરીએ. પાંડવ સ્થાપિત, પછી આપણે આનું મહત્વ જાણીશું. ચાલો મારી સાથે. તો ચાલો આપણે હવે પહોંચી ગયા છીએ. તો પહેલાં સૌપ્રથમ ચપ્પલ કાઢી નાખીએ અને આપણે ભોળાનાથના દર્શન કરવા પહોંચી ગયા છીએ. તો મહાદેવના સાથે મળીને દર્શન કરીએ. ચાલો મારી સાથે. મહાદેવના દર્શન કરવા પહોંચી ગયા છે. મહાદેવ પિતા શંભુ.
મહાદેવના દર્શન કરીએ. મહાદેવ મહાદેવ.
નથી શીખવો.
ભોળાનાથ
સિક્કો નથી પણ.
તમે જોઈ શકો છો, ભવ્યથી ભવ્ય છે અને બિલ્ડિંગ બનાવેલી છે.
લાવે ક્યાં લેવાનો?
તો ભોળાનાથના દર્શન કરીએ. મહાદેવ, જય બજરંગબલી, મહાદેવ મહાદેવ. તમે કરી રહ્યા છો ભગવાન ભોળાનાથના દર્શન, તો દર્શન કરીને પાવન થાઓ. સાથે આપણે પણ દર્શન કરીશું. તો મહાદેવ મહાદેવ લખી નાખજો. ભોળાનાથના દર્શન કર્યા આપણે, તો સાથે મળીને હવે આપણી મંદિરની પરિક્રમા લગાવી દઈએ. ચાલો મારી સાથે મંદિર પરિક્રમા કરવા માટે. તો મહાદેવના દર્શન કરતા જઈએ અને પરિક્રમા કરતા જઈએ અને ભોળાનાથના દર્શન કરી લઈએ. મહાદેવ મહાદેવ મહાદેવ, સબકો દર્શન કરી લીધા સાઈડના. તો આપણે પરિક્રમા કરી લીધી છે ભોળાનાથની. અને એવું કહેવાય છે કે ભોળાનાથની પરિક્રમા અડધી કરવામાં આવે છે, ભોળાનાથની પૂરી પરિક્રમા કરવામાં આવતી નથી. તો આપણે પરિક્રમા કરી લીધી છે, તો આપણે પાછા અહીંયાથી જઈશું ભોળાનાથના દર્શન કરવા માટે થઈ. તો ચાલો મારી સાથે દર્શન કરવા માટે જઈએ. સાથે 108 દીવાની આરતી પણ થાય છે, તો એના પણ આપણે લાભ લેવા આવીશું. તો ત્યાં જોઈ શકો, માના ફૂલ પબ્લિક આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને જ્યોત પણ બિરાજમાન છે ભોળાનાથની. ચાલો હવે આપણે બીજા દર્શન કરવા જઈએ આમાં. ચાલો મારી સાથે. ચાલો સાથે મળીને ગણપતિ મહારાજના દર્શન કરીએ. બોલો ગણપતિ મહારાજ કી જય. સાથે મળીને તમે ગણપતિ મહારાજના દર્શન કરી શકો છો. નીચે જઈ ગજાનન અવશ્ય લખી નાખજો. અત્યારે અહીંયા પૂજા ચાલી રહી છે, તો તમે પૂજાના પણ દર્શન કરી રહ્યા છો. ત્યાંથી પણ ગણપતિ મહારાજના દર્શન તમે કરી શકો છો, તમે જોઈ શકો છો. અને સામે હનુમાનજી મહારાજનું પણ મંદિર બની રહ્યું છે, તો તેના પણ તમને દર્શન કરાવી રહ્યો છું દાદાના સાનિધ્યમાં. તો તમને બ્લોગ કેવો પસંદ આવે છે અવશ્ય કોમેન્ટમાં કરી નાખજો. તો ચાલો હવે આપણા આશ્રમના પણ દર્શન કરી લઈએ. સાથે તુલસીમાં પણ છે, તેના પણ દર્શન કરીએ. તમે જોઈ શકો છો, અહીંયા ચા પાણીની બી સુવિધા છે. તો ચાલો ચાની પ્રસાદી સાથે લઈએ. તો આપણે ભોળાનાથના દર્શન કર્યા અને આપણે અહીંયાના મહંત પૂજારીના પણ આપણે દર્શન કર્યા. એમને વાતચીત કરી તો એ કે અત્યારે ટાઈમ નથી, સાંજે આવજો એવું કીધું. તો આપણે ઇતિહાસ પછી જાણીશું. પહેલાં આપણે ભોળાનાથની પ્રસાદી ગ્રહણ કરી લઈએ ભાંગની. તો ચાલો સાથે મળીને પ્રસાદી ગ્રહણ કરીએ. એટલે આપણે ભોળાનાથની પ્રસાદી લઈશું. મહાદેવ મહાદેવ મહાદેવ. સાથે મળીને ભોળાનાથની પ્રસાદી ગ્રહણ કરીએ.
તો સાથે અહીંયા નાસ્તાની પણ સુવિધા છે, જોઈ શકો છો. નાસ્તાની સુવિધા છે, પણ હું ઘરે જમીને આવ્યો છું એટલે હું પ્રસાદી નહીં લઉં. તો ભોળાનાથના તમને આ દર્શન કરાયા. તો ચાલો હવે અહીંયાથી આપણે બીજી જગ્યાએ દર્શન કરવા જઈશું ભોળાનાથના, જ્યાં મેળો પણ ભરાય છે ભવનાથ મહાદેવ. તો ચાલો આપણે ત્યાં જઈએ, દર્શન કરીએ મહાદેવના અને કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખી નાખજો. તો ચાલો મારી સાથે. ભોળાનાથના સાહિત્યમાં આપણે આ દર્શન પૂરા કરી લીધા છે. આપણા પહેલા અને બહુ પૌરાણિક જ્યોતિર્લિંગ સ્વરૂપે પાંડવ સ્થાપિત હતા. તો આ ભોળાનાથ, તો એના આપણે દર્શન કર્યા છીએ. હવે તમને હું થોડાક શોર્ટમાં તમને મંદિરનો ઇતિહાસ જણાવી દઉં. મેં અંદર એના પૂજારી મહંતને મેં પૂછ્યું તો કે અત્યારે પબ્લિક વધારે હોવાના કારણે એ આપણા ઇતિહાસ નહીં જણાવે, કે ફરી ત્યારે આપણે કવર કરીને બતાવીશું. તો ચાલો હવે હું તમને એનો ઇતિહાસ જણાવી દઉં. તો આ ઇતિહાસ લગભગ 5000 વર્ષથી પણ વધારે છે અને એવું કહેવાય છે કે આ જ્યારે પાંડવો જ્યારે વનવાસ દરમિયાન હતા ત્યારે આ જગ્યાથી ગુજર્યા હતા. એમાં એક પાંડવ જે આપણે ભીમ તરીકે, એમનો એક નિયમ હતો કે પહેલાં ભોળાનાથની પૂજા કરવાની, અર્ચના કરવાની, પછી તે અન્ન પાણી લેતા હતા. તો જ્યારે એ વનવાસ દરમિયાન હતા ત્યારે અહીંયા આ મંદિરમાં રોકાણા હતા. ત્યારે તમને અંદર મેં જેમ દેખાડ્યું છે શિવલિંગ સ્થાપિત છે. અત્યારે ત્યાં પૂજા વધારે હોવાથી શિવલિંગ દેખાતું નથી, તે માટે થઈ તો જે મંદિરના અંદર આપણે દર્શન કર્યા અને ભોળા ભીમે અહીંયા સ્થાપના કરી હતી એવું માનવામાં આવે છે ઇતિહાસકારો મુજબ. અને આ ચાર ગામના વચ્ચેના પાદરે આ મંદિર આવેલું છે. જેમ કે બાજુમાં કાનેટી છે, અહીંયા સાણંદ ગામ છે અને આ બાજુ ગામ છે તે પ્રમાણે. તો ચાલો હવે આપણે બીજા મહાદેવ ના દર્શન કરવા જઈશું જે સાણંદ ગામમાં આવેલું છે. તો ચાલો સાથે મળીને ભોળાનાથના દર્શન કરીએ અને કોમેન્ટમાં જય મહાદેવ હર અવશ્ય લખી નાખજો. ચાલો તો આપણી એક્ટિવા પડી છે તો આપણે જઈએ. આજે શિવરાત્રિનું પણ મહત્વ છે તેમ મા શક્તિ રૂપેનું પણ એટલું મહત્વ છે. આજે શિવ અને શક્તિનો સંગમ છે. તો હવે આપણે ભોળાનાથના દર્શન કર્યા તો વચ્ચે જ મા શક્તિનું પવિત્ર ધામ મંદિર આવે છે. સામે કાણેટી છે અને કાણેટીની એક્ઝેક્ટ સામે આવેલું છે મંદિર, ગામ દેવ છે. ચલો મા શક્તિના પણ સાથે દર્શન કરી લઈએ અને તમને દર્શન કરાવીએ. ત્યાંથી હું તમને મંદિર દેખાડું. તો ત્યાં તમે જોઈ શકો છો મા શક્તિનું આ મંદિર છે. તો ચાલો સાથે મળીને મા શક્તિના દર્શન કરીએ અને પાવન થઈએ. સાથે કોમેન્ટમાં જય શક્તિમાં લખી નાખજો. ચાલો મારી સાથે. અત્યારે આપણે મા શક્તિના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો મા શક્તિના દર્શન કરીએ સાથે મળીને. તો હવે તમને મા શક્તિના દર્શન કરાવીએ. તો બોલો જય શક્તિમાં કોમેન્ટમાં લખી નાખજો. તો માના આ પવિત્ર દર્શન તમે કરી રહ્યા છીએ. ચાલો આપણે હવે પરિક્રમા કરી લઈએ માતાજીના મંદિરની. અને જય શક્તિમાં લખી નાખજો કોમેન્ટમાં, જય શક્તિમાં.
સાથે મા મેલડીનું પણ અહીંયા મંદિર છે. તો ચલો મા મેલડીના પણ દર્શન કરી લઈએ સાથે સાથે. જય મેલડીમાં અવશ્ય લખી નાખજો. ચાલો આપણે સાથે મળીને દર્શન કરી રહ્યા છીએ મા શક્તિના. ચલો મા શક્તિના દર્શન કરીએ અને પાવન થઈએ. તો આપણે હવે પહોંચી ગયા છીએ ભાઈ મેળામાં. તમારા મિત્રને લઈ લીધા છે સાથે. તો આપણે મેળો તમને દેખાડીએ. તો અત્યારે આપણે મેળાની અંદર જઈ રહ્યા છીએ અને ભોળાનાથના આપણે દર્શન કરીશું. તો તમે મેળાનો એન્જોય કર્યો. હું તમને દેખાડી રહ્યો છું મેળો, ભવનાથનો સાણંદનો મહાન મેળો. તો ચાલો સાથે રહીને દર્શન કરીએ ભોળાનાથના. તો મેળાની ઝલક તમને દેખાડી રહ્યો છું. ચલો મારી સાથે મેળાની ઝલક માણવા. અહીંયા નાસ્તા અને બધું આવી ગયું છે. આ તમે મેળાની ઝલક જોઈ શકો છો મિત્રો. હવે મેળાની અંદર આપણે જઈશું. ચાલો મારી સાથે મેળાની અંદર ફરવા જઈએ. ચાલો મિત્રો મેળો જોવા. તો મેળો અમે પહોંચી ગયા છીએ આપણે મિત્રો. જોઈ શકો છો મેળાની ઝલક દેખાઈ રહ્યો છું મેળો. તો અત્યારે બધી રાઈડો આવી ગઈ છે, મેળો ચાલુ છે. તો મેળો તમે જોઈ શકો છો, ચકડોળ ને બધું આવી ગયું છે. તો મેળાની મોજ માણીએ. મહાદેવ લખી નાખજો કોમેન્ટમાં. તો અત્યારે મેળાની અમે ઝલક જોઈ રહ્યા છો. આપણે ભવનાથ મહાદેવનો મેળો માણી રહ્યા છીએ. તો અત્યારે આપણે રાઈડ જોઈ લીધી. તો ચાલો હવે આપણે ભોળાનાથના દર્શન કરવા જઈએ. તો તમે પબ્લિકની મજા જોતા રહો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને Like કરી નાખો. પબ્લિકમાં મજા આવી રહી છે. વધારે ઠંડકનું છે તો સાથે શબ્દ શરબત પણ પીવાનું ભૂલતા નહીં. અમારા ગામના પહોંચી ગયા છે. મહાદેવ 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 બોલો. હા મહાદેવ. તો ચાલો આપણે સાથે મળીને દર્શન કરીએ. ભવનાથ મહાદેવના મંદિરે મળીએ. મંદિરે આવી ગયા છીએ તો તમે જોઈ શકો સામે જ ભોળાનાથ દેખાઈ રહ્યા છે. ચાલો ભોળાનાથના દર્શન કરીએ સાથે મળીને. અત્યારે મંદિરમાં બહુ ભીડ છે, તો આ તમે મંદિરના દર્શન કરાવો, શિખરના ચાલો શિખરના દર્શન કરીએ. તો મહાદેવના તમે શિખરના દર્શન કરી શકો છો. અને અહીંયા ભીડ બહુ ગજબની છે. તો આપણે લાઈનમાં લાગશું, ભોળાનાથના દર્શન કરીશું. અત્યારે તમે ભોળાનાથના દર્શન કરો તો મજા આવે કરે. સાથે મળીને ભોળાનાથના દર્શન કરીએ. મહાદેવ મહાદેવ.
આપણે મેળો માની રહ્યા છીએ મિત્રો ભોળાનાથનો. અને તમને એક વસ્તુ દેખાડું તો તમે અત્યારે જોઈ શકો છો, ભગવાનના ખુદ ફોટા પણ અહીંયા વેચાય છે. ભગવાન પણ આપણા પેટ ભરવા માટે વેચાઈ જાય છે. તો અત્યારે આપણે મેળો કરી રહ્યા છીએ, તો ચાલો મારી સાથે મેળો કરી. તમને આશા છે કે તમને આ વ્લોગ પસંદ આવ્યો છે. મહાદેવના સાનિધ્યમાં આપણે બે મંદિરના મસ્ત દર્શન કર્યા છે. એક મંદિર આવી ગયું છે, પણ ગરમીના કારણે થઈને આપણે એ મંદિરને ફરી ક્યારે કવર કરી લેશું. તો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો વ્લોગને અવશ્ય Like કરો. નીચે મહાશિવરાત્રી ૨૦૨૬ના પાવન નિમિત્તે શુભકામના બધાને. અને સાથે તમને એ પણ વચ્ચે જોવા મળશે કે મેં માઇક કેમ નથી લગાવ્યું, કેમ કે માઇકમાં તો એક ટેકનિકલ પ્રોબ્લેમ આવી ગઈ હતી, તે માટે મેં માઇક નથી લગાવ્યું. પહેલાં મેં બનાવ્યો તો પ્લે ક્લિપ. તો મળીએ છે એક નવા આવનાર વ્લોગમાં ધમાકેદાર. ત્યાં લગી જય મહાદેવ હર, જય મા પાર્વતી લખી નાખજો. ત્યાં લગી આવજો.